એ ડોક્ટર સાહેબ, આ જ્યાં જાય ત્યાં બધા ટીકડા જ લખી દે. કેટલાક ટીકડા પીવા પછી બધે હેરાન થઈ જાય. ગમે ત્યાં જાય, ઓલો કમરનો દુખાવો હોય, સાંધાનો હોય, ડાયાબિટીસ હોય, ગમે તે રોગ હોય, ગમે તે હોસ્પિટલે જાય એટલે ટીકડા આપી દે. આજીવન ટીકડા જ લીધે રાખવાના. એના માટે કંઈક નવું હોય તો આપો ને.
એમાં જરાય જરૂર નથી કે બધી જ દવાઓ બધા જ રોગો માટે લેવી જ પડે. ઘણા રોગો એવા છે કે જેમાં કોઈ પણ જાતની મોઢેથી લેવાની દવાઓ વગર એમાં મૂળમાં ફેરબદલ લાવી શકાય. જેમ કે આયુર્વેદની પંચકર્મની સારવારો એવી છે કે જેમાં મોઢેથી લેવાની દવાઓ વગર પણ મૂળમાં જે કાંઈ ફેરબદલ આપણે જોઈએ છે મળી જાય. જેમ કે માનસિક રોગો, ડિપ્રેશન, ચિંતા, માથાનો દુખાવો, માઇગ્રેન, આ બધી સમસ્યાઓમાં શિરોધારાની સારવાર કે જે મોઢાની એકેય ગોળી લીધા વગર પણ ઊંઘ વગેરેમાં સુધાર, માથાના દુખાવામાં રાહત, આ બધું આપી શકે. કમરના દુખાવા, સાંધા, સ્નાયુ વગેરેના રોગોમાં પણ જે કટીબસ્તી, જે તેલ ભરવાની સારવારો છે એ મૂળમાં અસરો આપી શકતી હોય. એમાં એક પણ ગોળીની જરૂર નથી રહેતી હોતી. એટલે એવું જરાય મનમાં ન રાખો કે બધી જ રોગો માટે દવાઓના ટીકડા ખાવા જ પડે.
તો પછી હવે આ ટ્રીટમેન્ટને કઈ કહેવાય? તમે કઈ ટ્રીટમેન્ટ એવી આપો છો કે દવા વગર પણ સારવાર થઈ શકે?
બસ એ જ આયુર્વેદની પંચકર્મની સારવાર કે જેમાં વાયુ, પિત્ત અને કફને મૂળમાંથી કાઢવા માટે, રોગોનો મૂળમાંથી નાશ કરવા માટે ડિટોક્સિફિકેશન જે સાદા શબ્દોમાં આપણે કહેતા હોઈએ એની સારવાર અપાતી હોય છે.
એ તમારી અહીંયા હોસ્પિટલમાં અપાય છે?
હાજી, આ અમારા આ કેતુ આયુર્વેદ અને પંચકર્મ ક્લિનિકમાં આ સારવારો પંચકર્મ નિષ્ણાંત એટલે કે એમડી પંચકર્મ કરેલા અને સાથે અમારા જે કાંઈ સ્ટાફ વગેરે છે એ બધા જ આયુર્વેદ સ્નાતકો છે, એના થકી જ આ બધી સારવારો અપાતી હોય છે.
એમ.
હાજી, અને એમાં ઉપયોગ થતી બધી ઔષધો પણ ચિકિત્સાલયમાં જ નિર્માણ પામે એવો અમારો આગ્રહ રાખતા હોઈએ છીએ.
વાહ. હવે એ મને કહો કે કયા કયા રોગ હોય તો એ દર્દી અહીંયા આવી શકે?
સામાન્ય તાવ, શરદી, ઉધરસ, પાચન વગેરે જેવા રોગોથી લઈ અને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર જેમ કે ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ વગેરે માટે પણ આસિસ્ટિવ મેડિસિન્સ તરીકે પણ આયુર્વેદનો ઉપયોગ, અને જેમાં હજી નવા રોગો ડિટેક્ટ જ થયા છે એમના પણ રહેણી કહેણી, પરેજી વગેરેના ફેરબદલ કરતા આયુર્વેદની દવાઓ સાથે એમને મૂળમાંથી જ રોકી શકાય છે.
એમ. તો શરીરમાં કોઈ પણ, અત્યારે તો ઘરે ઘરે બધાને કંઈક કંઈક તો દુખાવા હોય જ, સાંધાના હોય, કમરના હોય, ઘૂંટણના હોય, કાં અથવા તો ડાયાબિટીસ હોય, કંઈક ને કંઈક તકલીફ તો અત્યારે ફેમિલીમાં હોય છે. કારણ કે આજકાલની રહેણી કહેણી એવી થઈ ગઈ છે, ખોરાકી એવી થઈ ગઈ છે, મારી જેમ કોઈ નીંદર ટાઈમે કરતા નથી, તો ઘણી બધી આવી રોગ સમસ્યા આવવાની તકલીફો રહેતી હોય છે. તો જ્યારે અમે હોસ્પિટલમાં જાય, જવું પડે, આપણે બીમાર હોય એટલે જવું પડે, અને ડૉક્ટર રોગ તપાસી અને આપણને ટીકડી આપતા હોય છે. તો એવું જરૂરી નથી કે દરેક રોગમાં ટીકડીની જરૂર પડે.
ટીકડીની જરૂર પડે. સાચી વાત છે. એટલે પણ એટલા માટે જ આયુર્વેદ પ્રમાણે સ્વસ્થ, મતલબ કે જે હેલ્ધી છે એમના માટે પણ ઋતુ અનુસાર આ પંચકર્મની સારવાર ઉપલબ્ધ થતી હોય છે, અને એક વખત રોગ થઈ ગયા પછી પણ એનો મૂળમાંથી નાશ કરવા માટે પણ થતી હોય છે.
એમ.
એનો મતલબ કે જે આપણે ફાઇલ લઈ અને સીધા જ જ્યારે રોગ થાય ત્યારે દોડીએ છીએ એના કરતાં બેટર છે કે થોડા ઘણા એમના લક્ષણો આવી જાય અને એના વિશેની જે રહેણી કહેણી, જે પરેજી, જે ખોરાક પાણીના ફેરબદલ અને સામાન્ય આયુર્વેદની ઔષધોથી એમને જો કાબુ લઈ લેવામાં આવે તો એને મોટો રોગ થતો રોકી શકાય, મૂળમાંથી એને નિવારી શકાય.
એમ સાહેબ કેવી મસ્ત મજાની જાણકારી આપે છે ને. દવા વગર પણ ઘણા બધા રોગ એવા છે, લગભગ બધા રોગમાં આયુર્વેદા કામ આપે જ છે. અને આજકાલનું તો છે નહીં, આ તો વર્ષોથી ઋષિ મુનિઓથી આ ચાલ્યું આવે છે.
સાચી વાત છે. હા,
દવાખાના તો હવે બધા થયા, ટીકડીઓ હવે આવી, એ પહેલાના સમયમાં તો આવી જ રીતે હતું ને બધું.
સ્વાભાવિક, સ્વાભાવિક છે.
બરોબર. એ આજે પણ તમે બધું જાળવી રાખ્યું છે કે દવાથી તો ઘણું બધું એવું થતું હોય કે અત્યારે આપણને દવા લઈએ એટલે સારું થાય છે, પછી અમુક સમયે પાછો એ રોગ આવે છે, કારણ કે એનો પાવર જતો રહે છે.
હમ હમ હા, સ્વાભાવિક
પણ આ વસ્તુ એક એવી છે કે મૂળમાંથી જ, જડ મૂળમાંથી જ દૂર કરી દે છે, એટલે આવવાની સંભાવના જ ના રહે.
કરી.
અને દવા લઈ તો એમાં કેમિકલને ઘણું બધું આવતું હોય, જરૂરી છે દવા લેવી એ બી નથી, પણ ઘણા બધા એવા રોગ છે કે એમાં જરૂર નથી હોતું, તો બને ત્યાં સુધી ન લઈએ તો વધારે સારું.
હમ
કે આનાથી બીજી પણ સાઈડ ઇફેક્ટ થતી હોય, ગરમીમાં ગરમી ચડ થતી હોય, ઉનાળાની અત્યારે સિઝન ચાલે છે, તડકો ચાલે છે, તો આનાથી ઘણા બધા ફાયદા થતા હોય. અને આ એક ટ્રીટમેન્ટ તો તમારી પાસે એવી પણ છે ને કે જે લોકોને દુઃખ દર્દ ના હોય તો પણ આ ટ્રીટમેન્ટ લઈ શકતા હોય છે.
ઋતુ પ્રમાણેની સારવારો પંચકર્મની આ આયુર્વેદના સેન્ટરમાં અપાતી હોય છે. જેમ કે માની લો કે ચોમાસાની ઋતુ હોય અને વાયુનું જ્યારે તકલીફો થતી હોય ત્યારે એમના માટેની બસ્તીની સારવારો, શરદ ઋતુ જ્યારે પિત્ત શરીરમાં વધારે થતું હોય ત્યારે વિરેચન એટલે કે ઝાડા વાટેથી શરીરનો પિત્ત બગાડ કાઢવાની જે વાત આવે એ, અને વમન એટલે કે ઉલટી મારફતે જે કફના રોગો હોય એને વસંત ઋતુમાં કાઢવા માટે જે હેલ્ધી લોકો પણ એ લેતા હોય છે. આવનારા સમયમાં આ વાયુ, પિત્ત અને કફના રોગો એને કનેડગત ન કરે એટલા માટે.
તો સાહેબ અત્યારે તમે અહીંયા રાજકોટમાં હોસ્પિટલ, આ ક્લિનિક તમે ઓપન કર્યું છે, બહુ સારી વાત છે. પણ હવે મને થોડીક એ પણ ઇન્ફોર્મેશન આપો કે કદાચ કોઈ અહીંયા, અમે હમણાં જોયું કે ભાઈ જામનગરથી પેશન્ટ આવે છે, આમ જુનાગઢથી આવતા હોય, આજુબાજુના દરેક સિટીમાંથી અહીંયા આવે છે, કારણ કે રાજકોટમાં સૌ પ્રથમવાર આ એક એવી ક્લિનિક છે કે ત્યાં આયુર્વેદના જે તમારા જે સ્ટાફ છે, જે ડૉક્ટરો છે, હા, એ પણ સ્નાતક છે, બરાબર.
એ પણ સ્નાતક છે.
તો મને એ એટલે દૂર દૂરથી સ્પેશિયલ અહીંયા આવતા હોય છે ટ્રીટમેન્ટ માટે, કારણ કે તમારી ટ્રીટમેન્ટ બહુ સારી હોય છે. તો બહારથી આવતા હોય તો અમુક ટ્રીટમેન્ટ તો એવી પણ હોય છે કે 3-4 દિવસ લેવી પડતી હોય, કોઈ ટ્રીટમેન્ટ એવી પણ હોય કે એને આખો દિવસ અહીંયા રહેવું પડતું હોય. તો બહાર ગામથી જે લોકો અહીંયા આવતા હોય દર્દીઓ, તો એના માટે કંઈ સુવિધા ખરી હોય?
હાજી, અમારી પાસે છે ને જે પંચકર્મની સારવારો લેવા માટે આવતા હોય અને સિટીમાં જ હોય એમના માટે સવારથી સાંજ સુધી સ્ટે લેવા માટેની પણ સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમાં જનરલ અને સ્પેશિયલ બંને પ્રકારના રૂમ અવેલેબલ છે. ઘણી વખત પ્રેગ્નન્સી પહેલાં પણ લોકો ડિટોક્સિફિકેશન પસંદ કરતા હોય, મતલબ કે શરીરના શુદ્ધિકરણ, કે એમના પછી સંતાન છે સુસંતાનની પ્રાપ્તિ થાય એટલા માટે. તો આ દરમિયાન જ્યારે કપલને એકસાથે આ વિરેચન વગેરે અપાતું હોય ત્યારે એમના માટે પણ સેપરેટ રૂમ્સ વગેરે છે અમારી પાસે અવેલેબલ છે.
એમ ઘર જેવું જ ફીલ કરાવે અહીંયા.
હાજી.
તમારા શરીરમાં કોઈ રોગ હોય, જેને કહેવાય કે પગના તળિયાથી લઈને માથાના વાળ સુધી, ક્યારે કોને કયો રોગ આવે એ અત્યારે કોઈને નક્કી જ નથી કરી શકાતું, કારણ કે ભાઈ અત્યારે જમાનો એવો ચાલે છે, ખાવાનું બધું મારા જેવું હોય એટલે ક્યારેક ક્યારેક બીમાર થઈ જતા હોય. તો એકવાર તમે અવશ્ય તમારા ફેમિલીમાં કોઈને બીમારી હોય તો અવશ્ય તમે અહીંયા આયુર્વેદા હોસ્પિટલમાં લઈ આવો કેતુમાં. એ ગમે તેવા રોગ હશે ને અહીંયાથી દૂર થઈ જશે, વગર દવાએ પણ ઘણા બધા ઈલાજ થતા હોય છે.
અને આ ક્લિનિક પણ હજી હમણાં જ ઓપનિંગ થયું છે આપણું નવું સાહેબ?
ઓગસ્ટ મહિનામાં આનું ઓપનિંગ થયેલું છે, જેને હમણાં 6 મહિના પૂરા થયા છે. વિરાણી ચોક, કમિશનર બંગલાની સામે.
રાજકોટમાં વિરાણી ચોકમાં કમિશનર સાહેબના બંગલાની સામે જ આવી જાય છે કેતુ આયુર્વેદા. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેમ કે કોઈ દર્દી છે ત્યાં સુધી આ વિડીયો પહોંચે તો તમને ઘણી બધી દુઆ પણ મળશે. એટલે આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો અને તમે પણ સેવ કરી લેજો, ક્યારે કોને શું ખબર કે આપણે પણ જરૂર પડી જાય.